ભાજપ પક્ષ દ્વારા લોકસભાના ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરાઈ જેમાં બનાસકાંઠાના ઉમેદવાર તરીકે ડોક્ટર રેખાબેન ચૌધરીનું નામ જાહેર કરતા તેમના ઘરે અને ભાજપ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં તેમના સમર્થકો અને ભાજપના કાર્યકર્તાઓએ પહોંચીને તેમને ફૂલહાર પહેરાવીને ઢોલના વગાડીને તેમનું ભવ્ય સ્વાગત કરીને તેમને શુભેચ્છાઓ પાઠવી હતી ભાજપના બનાસકાંઠાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી બનાસ ડેરીના આજે સ્થાપક ગુલબાભાઈ પટેલના પૌદ અંકિતેશ પટેલ વર્ષોથી પાટણ જોડાયેલા છે તેમનો પરિવાર વર્ષોથી સખ સરકાર ને રાજકારણમાં સક્રિય છે ફાટેલો બનાસકાંઠા સીટ ઉપર મહિલા ઉમેદવારને પસંદગી કરતા ડોક્ટર દેખાબેન ચોકદે પ્રધાનમંત્રી દમન ભાજપના નેતાઓ અને મોવડી મંડળનો આભાર માન્યો હતો ભારતીય જનતા પાર્ટીએ આપને આ સહી કરી છે ભારતીય બનાસકાંઠાના લોકસભા સીટના ઉમેદવાર તરીકે મારી જે પસંદગી કરી છે એ બદલ હું દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અધ્યક્ષશ્રી શ્રી જેપી નડ્ડા સાહેબ ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ ગુજરાત પ્રદેશના અધ્યક્ષશ્રી શ્રી આર પાટીલ સાહેબ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ બનાસકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ વર્તમાન સાંસદ શ્રી પર્વતભાઈ પટેલ સાહેબ જિલ્લાના તમામ મહામંત્રીઓ તેમજ રાષ્ટ્રીય પ્રદેશ અને જિલ્લા નેતૃત્વ તથા સૌ કાર્યકર્તાઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું આભાર મને બહુ આનંદ થાય છે કે જે ભારતીય જનતા પાર્ટીએ બનાસકાંઠાના લોકસભા ઉમેદવાર પર મહિલાને પસંદગી કરી છે તે મારી એકલીનું નહીં પણ બનાસકાંઠાની દરેક મહિલાઓનું સન્માન કર્યું છે તેમ હું માનું છું તથા મારા દાદાશ્રી આદ્યસ્થાપક બનાસડેરી ડેરી ગલબાભાઈ નાનજીભાઈ પટેલ ને આ મારી પસંદગી કર્યા બદલ શ્રદ્ધાંજલિ પાર્ટી આપી છે તેવું હું માનું છું આપ સૌનો ખૂબ ખૂબ આભાર જીતનો આભાર આભાર આભાર